અંગલેશ્વરની ની ચોકડી નજીક ક્રેનની અડફેટે બે વર્ષની બાળકીનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું ઘટના બાદ ચાલક ક્રેન મૂકી ફરાર થઈ ગયો હતો અંકલેશ્વરની રાજચીપડા ચોકડી પાસે આવેલ દેસાઈ પેટ્રોલ પંપ સામેના સર્વિસ રોડ પર આજે એક હૃદય દ્રાવક અકસ્માત સર્જાયો જેમાં એક બે વર્ષની માસુમ બાળકીનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું ઘટનાની વિગત મુજબ દેસાઈ પેટ્રોલ પંપ નજીક સર્વિસ રોડની બાજુમાં ચૂપડામાં રહી મજૂરી કામ કરતા અનિલભાઈ ભુરિયાની બે વર્ષની દીકરી સલોમી રસ્તો ઓળંગી રહી હતી તે દરમિયાન રાજપીપડા ચોકડી તરફથી પૂરપાટ ઝડપે ધસી આવેલા એક હાઇડ્રા ક્રેનના ચાલકે માસુમ બાળકીને અડફેટે લીધી હતી આ ગમખ્વાર અકસ્માતમાં સલોમીને ગમ

ક્રેન કબજે કરી હતી પોલીસે બાળકીના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ગડખુલના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડ્યો છે અને ફરાર હાઇડ્રો ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તેને ઝડપી પાડવા વધુ તપાસ હાથ ધરી છે